આજે જમને સ્વરૂપામૃતમાંથી જ પાના નંબર 52 આપણે જે પેલું ધોળમાં છે, ઓજતના તો જળ અતંગ તાગ્યા પર પ્રવાહ રહ્યો છે થીજી રે, એ વિશે પ્રસંગ છે. શ્રી જમનેશ પ્રભુજી પરદેશમાં પધારતા ત્યારે સુખપાલમાં બિરાજતા, ક્યારેક અશ્વસવારી પણ કરતા, પુરુષ સ્વાંગ ધારણ કરતા, જેમાં સુરવાળ, અચકન, શિર પર પાઘ વગેરે ધારણ કરતા. એટલે કે સુરવાળ ધારણ કરતા, શિર પર અચકન પાઘ ધારણ કરતા, ક્યારેક રથમાં બિરાજતા, જેવો માર્ગ તેવા વાહનનો ઉપયોગ કરતા. આજે વર્ષા ઋતુમાં પરદેશ કર્યો, જેથી આપ શ્રી સુંદર સુશોભિત સુખપાલમાં બિરાજી રહ્યા હતા. એટલે વર્ષા ઋતુ છે ને, એટલે ઘોડે સવારી નહીં, સુખપાલમાં બિરાજે છે. ઝરમર મેઘ વરસી રહ્યા છે, મધુર સ્વરે મોરના અવાજ સંભળાય છે. આકાશમાં વીજ સંતાકુકડી કરતી ચમકી રહી છે. આપ શ્રી સંવત 1777ના ભાદરવા સુધી ચોથના દિવસે ગુરુવારના રોજ સુખપાલમાં બિરાજી પરદેશમાં પધારી રહ્યા છે. શ્રી જમનેશ પ્રભુજી સુખપાલમાં બિરાજી રહ્યા હતા અને સુખપાલ ઉચકનારા વૈષ્ણવો ઓજત નદીનો પ્રચંડ પ્રવાહ જોઈને અટકી ગયા. ત્યારે આપશ્રીએ કહ્યું, કેમ થંભી ગયા, આગળ ચાલો. ત્યારે સેવકોએ કહ્યું, મહારાજ, ઓજતમાં પ્રચંડ પૂર આવ્યું છે, સામે પાર જઈ શકાય તેમ નથી. એ વાત સેવકની સાંભળી આપશ્રીએ હરિદાસને પૂછ્યું, હરિદાસ, જુઓ પ્રવાહ કેવો વહે છે. આપશ્રીની આજ્ઞા થતાં હરિદાસ મહારાજને પ્રણામ કરીને ચાલ્યા અને તુરત જ પાછા આવીને કહ્યું, મહારાજ, પ્રવાહ અતિશય વહી રહ્યો છે, સામે પાર જઈ શકાય તેમ નથી. આ વાત સાંભળી વૈષ્ણવના મનમાં સંકોચ થયો કે આમાં આગળ વધવું નકામું. જો જીવ તો આવું જ વિચારે, જીવની બુદ્ધિ આવી જ હોય, એટલે સ્વાભાવિક રીતે આવો જ વિચાર આવે. સેવકજનોના મનમાં વિસામણ સમજી આપ શ્રી સુખપાલ નીચે ઉતરીને ઓજત નદી તરફ પધાર્યા અને ઓજતના જલને આપશ્રીના ચરણનો સ્પર્શ થતા ઓજતનો પ્રચંડ પ્રવાહ સ્થિર થઈ ગયો. આ પ્રતાપ બળ જોતા સેવકજનો નિર્ભય થઈ ગયા અને સુખપાલ ઉચકીને સામે પાર ચાલ્યા. એટલે કે પ્રવાહ થીજી ગયો અને થીજેલા પ્રવાહ ઉપર વૈષ્ણવો અને મહારાજ શ્રી સુખપાલમાં બિરાજેલા મહારાજ સામે પાર પહોંચી ગયા. એ દોડમાં આવે છે કડી કે ઓજત ના જળ અતંગ તાગ્યા, પ્રવાહ રહ્યો છે થીજી રે. જે આ આખા પ્રસંગનું વર્ણન છે આ એક જ કડીમાં. આપણે આ જોયું જમનેશ પ્રભુ સ્વરૂપામૃત પાના નંબર 52 ઉપરથી. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું.